જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો સૌપ્રથમ તો પહેલાં બધાને ચૈત્ર નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે બીજું નોરતું છે, બરોબર? તો આજે આપણે એક એવી વાત આ વિડીયોમાં કરીશું કે માતાજી આપણા મનની વાત ક્યારે સાંભળે. ઘણા બધા સભ્યોનો એક કોમન પ્રશ્ન હોય છે કે અમારી મનોકામના પૂર્ણ નથી થતી, અમારા કામો અટકાઈ ગયેલા છે, બરોબર, અમારા કામ નથી થતા, તો માતાજી અમારું ક્યારે સાંભળશે, બરાબર? અને માતાજી કેવા માણસોનું સાંભળે અને કેવા મનોમંથન કરેલા હોવા જોઈએ જ્યારે દેવના દરવાજે આપણી વાત પહોંચે, દેવના કાને આપણી વાત પહોંચે. તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો આજનો આપણો આ ટોપિક રહેશે, બરાબર? તો વાત કરીએ મિત્રો કે દેવ ક્યારે આપણું સાંભળે અને એ સમયે આપણે કેવી પરિસ્થિતિમાં હોય. આપણા શરીરમાં એવા ઘણી જગ્યાએ સંકેતો મળતા હોય છે આપણા શરીરમાંથી જ. જો આવું તમારા સાથે પણ થાય છે, તમારે સમજી લેવાનું છે કે તમારી જે પણ મનોકામના છે, તમારી જે પણ પ્રશ્ન છે એનો ઉકેલ આવવાનો છે, બરાબર? કેમ કે એ માતાજી સુધી પહોંચી ગયા છે. આ વિડીયો એટલે બનાવવાનો થાય છે કે ઘણા બધા એવા એક સારા માણસનું કોમેન્ટ હતી કે આપણે કેવી રીતે સમજી લેવું કે હા, આપણી જે વાત છે, આપણી જે વાતચીત છે દેવ સુધી પહોંચે છે. તો એના માટે સ્પેશિયલ આ વિડીયો છે. તો મિત્રો, હું તમને જણાવવા માગું છું કે ઘણા બધા માણસોના અનુભવ છે અને ઘણા બધા માણસોએ આપણા ચેનલના એવા સભ્યો પણ હશે જે આ વિડીયો જોતા હશે, એમાંથી પણ ઘણા બધા એવા હશે જે આ વાતને અનુભવ કરી ચૂક્યા હશે અને અમુક એવા પણ હશે કે જેને હજી આ અણસાર નહીં મળ્યા હોય. તમે કોઈ પણ વસ્તુ કરવા બેસો, જ્યારે પણ દેવને કંઈ માગવા બેસો, બરાબર, એટલે અમુક સંકેતો મળતા હોય છે, તો એ સંકેતોમાં જ માતાજીનું કહેવું હોય છે, બરાબર? હવે આપણી જેવી ભક્તિ હોય, આપણી જેવી શક્તિ હોય, એ રીતે આપણને દેવ સંકેત આપે. જેમ કે મિત્રો, અમુક માણસોના માતાજી સપનામાં આવીને રસ્તા બતાવતા હોય. તમે સાંભળ્યું હશે કે કોઈ પણ તમારા અંદર એવું ચિંતિત, તમે ચિંતિત હોય એક વસ્તુથી, કોઈ પણ વાતનું તમે સતત ચિંતન કરી રહ્યા છો દેવ સામે, તમારા કુળદેવી હોઈ શકે, ઈષ્ટદેવ હોઈ શકે, ઘરના દેવ હોઈ શકે, બાકી તમે કોઈ પણ દેવને વિશ્વાસથી માનો છો એ પણ દેવ હોઈ શકે, બરાબર? તો એક જ વિષય ઉપર વધુ ચિંતન કરવાના કારણે જ્યારે દેવના કાને વાત પડે છે ત્યારે માતાજી અમુક સંકેત આપતા હોય છે. એટલે અમુક સંકેતમાં પણ એવું હોય છે મિત્રો કે સ્વપ્ન દ્વારા તમને દેવ કહી દે, પછી બોડી લેંગ્વેજમાં અમુક ફેરફાર થવા, અમુક સંકેતો હું તમને આગળ જતાં જણાવવાનો છું, એવું પણ બનતું હોય છે, બરાબર? અમુક માણસોને કોઈ વ્યક્તિ નિમિત્ત બનાવે, દેવ વ્યક્તિ નિમિત્ત બતાવે, બરાબર? એવું કોઈ નિમિત્ત બની જાય જેના આવવાથી તમને ઉકેલ મળી જાય, બરાબર? બધા નથી કહેતા કે ભુવાજી પાસે કેમ જવું પડે છે, તો એ પણ આ જ જે મેં તમને વાત કરી એમાં જ એ સમાવેશ થઈ જાય છે કે એ ભુવાજી કોઈ ભગવાન નથી, કોઈ ભુવાજી ભગવાન નથી, એ દેવના નિમિત્ત છે, બરાબર? જો તમારું કામ, જો કોઈ પણ તમારી મનોકામના કામ જે જગ્યાએ જઈને પૂરી થવાની હશે ત્યાં જઈને જ પૂરી થશે. એવું નહીં બને તો તમારે સમજી લેવાનું છે, માતાનો સીધો અણસાર છે કે ઘરે બેઠા રહો અને તમારા જે દીવા છે, તમારે જે કુળદેવી છે, તમારા ઘરના જે દેવ છે, વડવાઓના બાપ દાદાના, એ તમારું કામ પૂરું કરશે. તો મિત્રો આપણે વાત કરીએ કે શરીરમાં કેવા અનુભવ થાય. તો તમે અનુભવ કર્યો હશે કે જ્યારે તમે માતાજીની પ્રાર્થના અર્ચના કરતા હોય, કોઈ વસ્તુ માગો છો, કોઈ વસ્તુ એમને દર્શાવો છો તમારું દુઃખ, તો અમુક માણસોને આંખમાંથી આંસુ આવી જાય છે, આંખમાંથી આંસુ આવી જાય, બરાબર? હવે બે ટાઈપના આંખમાંથી આંસુ આવે મિત્રો, બરાબર? બહુ દુઃખી હોય ને એ માણસ રોવે, બહુ દુઃખી હોય. ને બીજું એવું હોય કે બહુ એને એમ કે દેવ પાસે જે એને માગ્યું છે એના કરતાંય એને હવાયું આપી દીધું, એ માણસ પણ દેવ સામે રોઈ જાય, બરાબર? એટલે તમે જ્યારે પ્રાર્થના કરો છો, જ્યારે તમારી મનોકામના દેવને દરબારમાં જઈ, મઢે જઈ અને મનોમંથન કરો છો ત્યારે જો તમને ધ્રુજારી આવે તો સમજી જવાનું, પછી આંખોમાંથી આંસુ નીકળી જાય તો સમજી, બગાસા ચાલુ થઈ જાય, બરાબર, તો સમજી જવાનું. અચાનક જ શરીરમાં ભાર થઈ જાય તમારા, એવું લાગે કે પીઠ ઉપર ભાર છે, માથા ઉપર ભાર છે, આવી કોઈ વસ્તુ બને તો તમારે સમજી લેવાનું છે કે જે પણ તમે માતાજી જોડે વાત કરી રહ્યા છો, જે પણ પ્રાર્થના તમે દેવને કરો છો એ રૂબરૂ દેવ જોડે પહોંચે છે અને દેવ એનું નિરાકરણ 100% લાવશે, બરાબર. પછી અમુક માણસોને એવો પ્રશ્ન હતો મિત્રો કે બહુ ટાઈમથી ભક્તિ કરીએ છીએ, બહુ ટાઈમથી મનોકામના પૂર્ણ નથી થતી, તો કેમ એવું? શું માતાજી અમને દુઃખી કરવા માગતા હશે? અમે જે માગીએ છીએ એ માતાજીને નહીં પોહાતું, એ આપવા કેમ નથી માગતા? તો મિત્રો એનો સીધો અને સરળ રસ્તો છે, બરાબર. અને એક હું તમને વિડીયોમાં સમજાવી દઉં છું કે જે તમારા હિતનું હોય, જે તમને આગળ જતાં પણ લાભ થાય, બરોબર, અને એ તમારા માટે સારું છે, તો એ એક જ વખત માગવાથી મળી રહે. ખરેખર તમે દેવ પૂજો છો, ખરેખર તમારા દેવ પ્રસન્ન છે, તમારા અને દેવની લાગણી ચોક્કસપણે એકબીજામાં મન પરોવાયેલા છે, બરાબર. તમને માતાને એના દીવા સિવાય કંઈ દેખાતું નથી, તો તમે માગો એટલા ટાઈમમાં એ વસ્તુ મળી જાય, બરાબર. પણ આટલું બધું કર્યા છતાંય તમારા દેવ તમારી કેટલી મનોકામના પૂર્ણ કરી હશે, પણ કોઈ એકાદી મનોકામના પૂર્ણ ના થતી હોય તો એના બે કારણ બને. પહેલું કારણ એ બને મિત્રો કે એ તમારા લાયક મનોકામના નથી, આગળ જતાં પણ એ નુકસાન કરશે તમને, આ પહેલું કારણ બને. બીજું કારણ મિત્રો એ બને કે તમે માગો છો નાનું અને આપવું છે મોટું. તમે માગો છો નાનું અને આપવું છે એને મોટું, એટલે અમુક વાર મનોકામના લેટ પૂરી થતી હોય છે. પણ એ માણસને 100% અનુભવ થઈ જાય કે મેં તો આટલું માગ્યું હતું પણ માતાજીને આટલું આપવું હતું એટલે આટલી વાર લગાડી, વાર તો ભલે લગાડી પણ મેં નહોતું વિચાર્યું એવું મારા દેવે મને કરી આપ્યું, બરાબર. તો આ પ્રશ્નનો એ ભાઈ જેને પણ કોમેન્ટ મેસેજ કરી હતી એનો જવાબ છે કે રૂવાટા ઊભા થઈ જાય, આંખમાંથી આંસુ આવી જાય, બરાબર? જ્યારે પણ પ્રાર્થના કરતા હોય માતાજીની, આ બે વસ્તુ થાય તો તમારે બગાસા આવે, આ ત્રણ વસ્તુ થાય તમારે સમજી જવાનું છે, જે પણ તમે મનોમંથન કરી રહ્યા છો એ માતાજી જોડે પહોંચે છે અને તરત જ એનો ફેસલો એની કોર્ટમાં વાર લાગે નહીં, એટલે એનો ફેસલો તરત જ આવવાનો છે એ માનીને તમારે ચાલવાનું છે. ત્યારબાદ મિત્રો, અમુક માણસોનો એવો પ્રશ્ન હતો કે આ નવરાત્રિમાં એવું કેવી ભક્તિ કરીએ જેનાથી અમારું દેવ પ્રસન્ન થાય. તો મિત્રો, ભક્તિ એનું કોઈ શેડ્યુલ નથી, બરાબર? તમે એમ સમજતા હોય કે ભાઈ 24 કલાક અખંડ દીવો રાખવાથી, 9 દિવસ અખંડ દીવો રાખવાથી દેવ પ્રસન્ન થઈ જાય, બરાબર? તમારું માનવું છે એટલે હું તમારી આસ્થાની ઠેસ નથી પહોંચાડતો, પણ એવું કશું છે નહીં ભાઈ, બરાબર? કેમ કે જો દીવાબત્તી કરવાથી જ દેવ મળી જતા હોત, દીવાબત્તી આરતી કરવાથી દેવ મળી જતા હોત, તો અત્યારની જે જનરેશન છે એ 99.99%, 1% જ માણસ એવું હશે અત્યારે જે દેવથી દૂર હશે. બાકી 99.99% અત્યારે પોતપોતાના દેવ રીઝવવા માટે વસ્તી ગમે તે કરી નાખે છે. એવી વાત નથી. વાત છે એ અમુક વસ્તુ કેવું કે તમે કરો છો એને પછી એક ભાષામાં દેખાવ કહેવાય. માતાજીને એ રીતે પામવું સરળ નથી, બરાબર? પણ હૃદયથી જે ભક્તિ કરેલી છે, સાચા હૃદયથી જે ભક્તિ કરેલી છે મિત્રો, એ તમે દિવસમાં ખાલી એકવાર નામ લઈ લો ને તો પછી એ અમર અડી જાય, બરાબર? એટલે એનું કોઈ શેડ્યુલ નથી કે ભાઈ તમે સવારે આટલા વાગે ઉઠજો, બરાબર, આટલા વાગે દીવાબત્તી કરજો, એવું કોઈ શેડ્યુલ નથી કે પછી તમે અખંડ દીવો રાખજો તમારા દેવ પ્રસન્ન થઈ જાય. ભક્તિ આજે તમને બધા દીવાબત્તી કરવાનું કારણ એ છે કે જે મંદિરમાં બે ટાઈમ દીવાબત્તી થતી હોય એનો મતલબ છે કે જે ઘરમાં દીવો થતો હોય એ કોઈ દિવસ અંધારાનો વાહો થાય નહીં. એક પોઝિટિવ શક્તિનો ત્યાં વાસો થાય, ત્યાં વાહ થાય, એના માટે દીવાબત્તી કરવામાં આવે છે. બાકી તમે આગળ સાંભળ્યું જ હશે, ઘણા વિડીયોમાં બોલું છું, ફરીથી તમને કહું છું કે આપણા જે ઘડિયા હતા એ 12 મહિને ખાલી નિવેદ આપવા જતા ત્યારે દીવાબત્તી કરતા. તો એ સમયના જે દેવ આપણે સાંભળ્યું છે, આપણે જોયું તો ના હોય કે આપણી ઉંમર જ નહીં, તમે નહીં જોયું હોય, મેં નહીં જોયું હોય, ઉડતા ચકલા પાળતા, બરાબર? એટલે એનું નીતિ, એમની નીતિ સાચી હતી, નિયમો એ જે નિયમ બનાવતા એ દ્રઢ હતા. અત્યારે તો કેવું, આ અમુક વિડીયો જોયો, બરાબર? તો અમે એમ કહી દીધું, ભાઈ આટલું કરજો, માતા પ્રસન્ન થઈ જાય, બરાબર? એટલે એ પાછા સાચી ભક્તિ કરતા હોય તો એમના પણ મગજમાં એ થઈ જાય કે ભાઈ આટલું કરવાથી જો દેવ મળી જતું હોય તો આપણે રોજ પછી એવું કરવા દેવ દેવ કરવું પડે, આટલું કરી નાખીએ પતી જશે. એટલે સાચી ભક્તિ જે કરતા હોય એ પણ ડાઉટફુલ થઈ જાય. મારો કહેવાનો જે મર્મ છે એ એ છે કે તમે ભક્તિ કરો છો, બરાબર? તમે ખરેખર જે ભક્તિ કરો છો એના ઉપર તમને કોન્ફિડન્સ હોવો જોઈએ અને દુનિયા શું કરે છે એવું કરવાથી દેવ નહીં મળી જાય, બરાબર? પણ તમે જેમ દેવના પાસે જશો, દેવના ઢોકળા જશો, એમ માતાજી જ તમારા વિચારોમાં ઉતરી, દેવ જ તમારા વિચારોમાં ઉતરીને તમને ભક્તિનો માર્ગ બતાવશે, બરાબર? એટલે જે જોવો છો એ બધું સત્ય છે નહીં. હું તમને શોર્ટમાં કહું છું, સમજવાવાળા સમજી ગયા હશે, બરાબર? ને બીજી એક વાત અગત્યની વાત છે, બરાબર? આપણે માસી જે હોય, માસી આપણને ત્યાં સુધી જ ધવડાવે, માસી આપણને ત્યાં સુધી જ ધવડાવે જ્યાં સુધી એનો છોકરો જે છે એ ભૂખ્યો ના થાય. આગળ કશું બોલવું છે નહીં, આટલી કહેવતમાં જ જેને સમજાવવાના છે, જે જાણકાર, જે સમજદાર વ્યક્તિ છે સમજી. એટલે માસીમાં ધ્યાન ઓછું આપવું અને મમ્મીમાં ધ્યાન વધારે આપવું. કેમ કે જે આપણે જે ઉપર જે વીતે છે, આપણા ઉપર જે વીતે છે એ આપણા ઘરમાં બેઠેલી માં, આપણી કુળદેવી, આપણા ઘડિયાનું જે દેવ છે, વડવાઓનું, એના સિવાય બીજું કોઈ નથી સાંભળવાનું કે નથી કોઈ દોડીને આવવાનું, બરાબર? અહીંયા 5 રવિવાર માનીએ, બે પ્રવચન હોભળીએ એટલે પછી કે તમે ખાલી મને યાદ કરજો ને, હું ત્યાં હાજર હોઈશ. એટલે આ બધું સાંભળીને પછી શું કરતા હોય છે ખબર છે અમુક માણસો, બધાની વાત નથી, અમુક માણસો એ પછી જે એમના ઘરના જે દેવ હોય, એમના કુળદેવી છે, એમના વડવાઓના દેવ છે, એ બાજુથી લમણો વાળી લે છે કે એક જ સાથે જો બહારનું દેવ આવતું હોય તો પછી આપણે રોજ શું કરવા દીવાબત્તી કરીએ, શું કામ આપણે બે ટાઈમ અગરબત્તી ખોટા ઘી બાળીએ? એટલે એ બધું ભરમાવામાં આવશો નહીં, બરાબર? જે છે સત્ય, સત્યથી ચાલશો તો જ અજવાળું થશે, બરાબર? બાકી બે ચાર વિડીયો જોઈ બે ચાર વિડીયો જોઈ અને વર્ષોનું ખોઈ નાખશો તો એ હજાર પેઢી જતી રહેશે. ફરીથી એ જે કૃપા દ્રષ્ટિ છે એ નહીં મળે, નહીં મળે તે નહીં મળે. તો આ વિડીયોમાં આટલું. આશા રાખું છું કે હું જે તમને સમજાવવા માગું છું એ તમે સમજી શકો, બરાબર? ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે, બરાબર? અને તમારે કોઈ પણ વિષય ઉપર વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ કરજો, બરાબર? યોગ્ય લાગશે કોમેન્ટ, જાણવા જેવું હશે અને ખરેખર એ વિષય ઉપર મારે બોલવા જેવું, મારા વિચારો મૂકવા જેવા હશે તો હું 100% એ વિડીયો લઈને તમારા સમક્ષ પાછો રજૂ થઈશ. તો ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.